આજથી ચૈત્રી નવરાત્રીનો પ્રારંભ થઈ રહ્યો ત્યારે આપણે વાત કરીશું mehsana જિલ્લાના બહુચરાજી ખાતે આવેલા બહુચર માતાજીની ચૈત્રી નવરાત્રીની ઉજવણીને લઈને ભક્તોમાં અત્યંત અનેરો આનંદ જોવા મળી રહ્યો છે. ત્યારે ચૈત્રી નવરાત્રીને લઈને બહુચરાજી મંદિર ખાતે વિશેષ આયોજન કરવામાં આવે છે. પહેલા દિવસે ઘટ એટલે કે જ્વેરા સ્થાપન વિધિ કરવામાં આવે છે. ત્યારબાદ ચૈત્ર સુદ છઠના દિવસે શતચંડી યજ્ઞ પ્રારંભ કરવામાં આવશે અને આઠમના દિવસે સવારે સાડા આઠ કલાકે શતચંડી યજ્ઞ પૂર્ણાહુતિ કરવામાં આવશે અને તદુપરાંત ચૈત્રી આઠમના દિવસે બહુચર માતાજીની પાલખી નીકળશે અને રાત્રે નવ વાગે ખંડ પલ્લી ભરીને માતાજીને નૈવેદ્ય ધરાવવામાં આવશે અને ત્યાર પછી ચૈત્ર સુદ દશમની મધરાતે સ્થાપન ઘટ ઉત્થાપન વિધિ કરવામાં આવશે.
આજથી ચૈત્રી નવરાત્રિનો પ્રારંભ થાય છે. આજે સવારે ઘટ સ્થાપનની વિધિ સંપન્ન કરીને આજથી ચૈત્રી નવરાત્રિનો માતાજીના દર્શન માટે હજારોની સંખ્યામાં લોકો ભાગ લે છે. ચૈત્રી માસમાં બાળકોની મુંડન અને ચૌલ ક્રિયાની વિશેષ મહત્વ હોય છે, એટલે આજથી ઘણા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો એમના બાળકોની બાબરી અને મુંડન માટે અહીંયા પધારે છે. આ ઉપરાંત દર વર્ષે માતાજીના ચૈત્રી પૂનમના દિવસે માતાજીનો પ્રાગટ્ય દિવસ હોય, આપણને આ વખતે તેરસ, ચૌદસ, પંદર એટલે કે દસ, અગિયાર અને બાર એપ્રિલના રોજ ચૈત્રી પૂનમનો મેળો યોજાશે. આ મેળામાં દેશ વિદેશ અને આજુબાજુના ઘણા બધા ગામોથી લોકો પગપાળા તેમજ પોતાના સાધનો માતાજીના દર્શનાર્થે આવશે.
પૂનમનું શું વિશેષ મહત્વ છે?
પૂનમ, ચૈત્રી પૂનમ બહુચરને પ્રાગટ્ય દિવસ હોય છે. એ દિવસે માતાજીનું પ્રાગટ્ય થયું, એ દિવસે માતાજીના દર્શનનું વિશિષ્ટ અનેરો લાભ થાય છે અને માતાજીના એ દિવસે દર્શનનું વિશેષ મહત્ત્વ છે.
જે આઠમના દિવસે કોઈ વિશેષ કાર્યક્રમ ખરા?
આઠમ, આ ચૈત્રી માસની આઠમના દિવસે રાત્રે માતાજીની પાલખી નીકળશે, જે બજારમાં થઈને માતાજી નગર ચર્યા નીકળશે અને દર્શન આપશે. એ બાદ રાત્રે બાર વાગે પલ્લીનો કાર્યક્રમ હોય છે, જે નિવેદ કરીને એમાં પલ્લી કરવામાં આવે છે. અને પૂનમના દિવસે માતાજીની પાલખી શંખલપુર જશે. અહીંથી માતાજી દર્શનાર્થે અને શંખલપુર ત્યાં માતાજી ત્યાંથી અહીંયા વેટદાર સાથે જશે અને ત્યાં જઈને માતાજીની ત્યાં શંખલપુરવાસીઓને પણ દર્શન આપશે.
આજથી ચાલુ થતી ચૈત્રી નવરાત્રિ નિમિત્તે સૌ ભક્તોને જય બહુચર.
ગઈકાલે મંદિર પ્રક્ષાલન વિધિ કરવામાં આવેલ છે. આજથી ઘટ સ્થાપન કરી અને ચૈત્રી નવરાત્રિની વિધિવત પ્રારંભ કરવામાં આવ્યો છે. આ ચૈત્ર મહિનામાં જે પણ તહેવારો આવે છે એનું અનેરું મહત્વ છે. ભક્તો ખૂબ મોટી સંખ્યામાં આ આસ્થાના કેન્દ્ર પર આવતા હોય છે. સાથે સાથે જ્યારે ચૈત્રી નવરાત્રિ પૂરી થશે એના પછી તેરસ, ચૌદશ અને પૂનમમાં એક મોટો મેળો થાય છે, જેમાં લાખોની સંખ્યામાં ભક્તો આવે છે અને આ વખતે આ મેળા માટે સવિશેષ આયોજન કરી અને ભક્તોને વધુમાં વધુ સારી અનુભવ મળી શકે અને લાભ લઈ શકે એના માટે પ્રયત્ન કરવામાં
અ, અહીંયા જે પૂનમનું શું મહત્વ છે?
આવે. આમ માતાજી એમના સ્થાનકમાં બિરાજમાન હોય છે, પરંતુ પૂનમના દિવસે માતાજી છે એમની પલ્લી યાત્રા નીકળે છે અને માતાજી એમને નગરજનોને કે જે લોકો દર્શન માટે નથી આવી શકતા એમને દર્શન આપવા માટે થઈ અને પાલખી યાત્રામાં માતાજી ગામ નગરજનોને એમના દર્શન આપે છે. આ સાથે પણ ઘણા બધા યાત્રિકો પૂનમના દિવસે સવિશેષ પૂનમ ના દર્શન કરવા માટે માતાજીના સ્થાને આવતા હોય છે.
પછી ચૈત્રી નવરાત્રિમાં જે લોકો મુંડન કરાવે છે, લોકો વિધિ માટે આવે છે, એનું શું?
આજુબાજુના પ્રદેશમાં એક માન્યતા છે અને ઘણી વખત માનતાઓ માનતા હોય છે છોકરાઓ માટેની, તો એ છોકરાની બાબરી અહીંયા કરાવશું એ પ્રકારની માનતા માનતા હોય છે અને ચૈત્ર મહિનામાં જો આ માનતા માટે આવે બાબરી માટે તો એનું સવિશેષ મહત્વ રહેલું છે.